આજે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ને Narmada જિલ્લા કોર્ટમાં પોલીસ દ્વારા રજૂ કરવાનો હતો, પરંતુ કોઈ પણ અરાજકતા ના ફેલાય, કાયદો વ્યવસ્થાની સ્થિતિ ના કથળે તે માટે અંતે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ધારાસભ્ય Chaitar Vasava નું નિવેદન લેવામાં આવ્યું હતું. બે હજાર ત્રેવીસમાં ફોરેસ્ટ કર્મચારીને માર મારવાના આરોપના કેસમાં ધારાસભ્ય Chaitar Vasava સામે જે ગુનો નોંધાયો હતો તે બાબતે આજે તેમની તારીખ હતી ને તારીખ બાબતને લઈને કોર્ટ બહાર અજંપાભરી સ્થિતિનું નિર્માણ ન થાય તે માટે કાર્યવાહી પણ થઈ હતી, જેમાં ધારાસભ્ય Chaitar Vasava ની સાથે તેમના ધર્મપત્ની શકુંતલા વસાવાને પણ જેલવાસ ભોગવવો પડ્યો હતો. તેઓ પણ આજે Narmada જિલ્લા કોર્ટ પહોંચ્યા હતા. સો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય અગાઉ બે હજાર ત્રેવીસની વાત છે કે જ્યારે ધારાસભ્ય Chaitar Vasava ઉપર વનકર્મીને માર મારવાનો આરોપ લાગ્યો હતો. આ ઘટનામાં ધારાસભ્ય Chaitar Vasava તેમના પત્ની શકુંતલા વસાવાને ત્રણ મહિના સુધી જેલવાસ પણ ભોગવવો પડ્યો હતો. આર્મ્સ એક્ટ હેઠળ ધારાસભ્ય સામે કાર્યવાહી થઈ હતી. ત્યારબાદ ત્રણ મહિના પછી તેમને Narmada જિલ્લા કોર્ટમાંથી શરતી જામીન મળ્યા હતા. શરતી જામીનમાં એક વસ્તુ, ધારાસભ્ય Chaitar Vasava ને દર તારીખે કોર્ટમાં હાજરી આપવી પડશે તે પણ મેન્શન કરવામાં આવ્યું હતું અને તેના જ ભાગરૂપે ફોરેસ્ટ કર્મચારીને માર મારવાના કેસમાં આજે તેમની Narmada જિલ્લા કોર્ટમાં તારીખ હતી. ને હાલ બીજા કેસમાં ધારાસભ્ય Chaitar Vasava વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે, જે થોડાક સમય પહેલા દેડિયાપાડાનો ચકચારી કેસ, જેમાં ભાજપના નેતા દ્વારા દેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસ અંતર્ગત ફરિયાદ આપી હતી, જે ફરિયાદ મામલે ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા એક મહિનાથી જેલમાં બંધ છે. આગામી દિવસોમાં ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્ય Chaitar Vasava ને મારામારીના કેસમાં જામીન ઉપર સુનાવણી થવાની છે ને તે પહેલાં જે બે હજાર ત્રેવીસનો ફોરેસ્ટ કર્મચારીને માર મારવાનો કેસ જે આવીને અહીંયા ઊભો છે, ત્યારે આજે Narmada જિલ્લા કોર્ટમાં ધારાસભ્યને રજૂ કરવાનો હતો, પરંતુ આ કેસ બાબતે ધારાસભ્યને જો Narmada જિલ્લા કોર્ટમાં લાવીશું તો કાયદો વ્યવસ્થા ખોરવાઈ શકે છે, અજંપા પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે અને તે તમામ કારણોને આગળ રાખીને સરકારી વકીલ દ્વારા આ મામલે કોર્ટમાં રજૂઆત કરવામાં આવી. તેના જ પગલે વડોદરા જેલમાંથી જ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ધારાસભ્ય Chaitar Vasava એ તારીખ ઉપર હાજરી આપી હતી. સાથે જ આ ઘટનામાં સહ આરોપી તરીકે તેમના ધર્મપત્ની શકુંતલા વસાવાનું પણ નામ હતું. તેને જ લઈને Chaitar Vasava ના પત્ની શકુંતલા વસાવા આજે Narmada જિલ્લા કોર્ટ ખાતે ઉપસ્થિત રહ્યા હતા ને આજે શરતી જામીન તેમને મળ્યા હતા તે શરતના ભાગરૂપે જ આજે કાર્યવાહી થઈ હતી. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.